WPL 2024માં રમી રહેલી સાઉથ આફ્રિકાની મહિલા ક્રિકેટર શબનીમ ઇસ્માઇલે મહિલા ક્રિકેટના ઇતિહાસમાં ફાસ્ટેસ્ટ બોલ ફેંકવાનો રેકોર્ડ બનાવ્યો છે. હાલમાં WPL 2024માં રમી રહેલી સાઉથ આફ્રિકાની મહિલા ક્રિકેટર શબનીમ ઇસ્માઇલે મહિલા ક્રિકેટના ઇતિહાસમાં ફાસ્ટેસ્ટ બોલ ફેંકવાનો રેકોર્ડ બનાવ્યો છે. શબનીમની આ સિદ્ધિ જોઈ તેના મહિલા ક્રિકેટનો શોએબ અખ્તર કહી શકાય છે. મહત્વનું છે કે શબનીમ WPL 2024માં મુંબઈ ઇન્ડિયન્સનો ભાગ છે. ટુર્નામેન્ટની 12મી મેચમાં તેણે મહિલા ક્રિકેટના ઇતિહાસમાં ફાસ્ટેસ્ટ બોલ ફેંક્યો, જેની ઝડપ 132.1 કિલોમીટર પ્રતિ કલાક હતી. દિલ્હી કેપિટલ સામે રમાયેલી મેચમાં શબનીમે આ બોલ મેગ લિનિંગે ફેંક્યો હતો. મેગ લિનિંગ દિલ્હીની કેપ્ટન છે. મુંબઈના બોલરે ઇનિંગની ત્રીજી ઓવરનો બીજો બોલ 132.1 કિલોમીટર પ્રતિ કલાકની વિક્રમ ઝડપે ફેંક્યો, જે ડોટ બોલ હતો. આ સાથે સાઉથ આફ્રિકાની મહિલા ક્રિકેટર શબનીમ ઇસ્માઇલે ઇતિહાસમાં ફાસ્ટેસ્ટ બોલ ફેંકવાનો રેકોર્ડ બનાવી લીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.